નંદવાણા પરિવારના ત્રણ બાળકો જન્મથી જ મેદસ્વીપણાથી પીડાઈ રહ્યા છે. સુમો બેબી તરીકે જાણીતા આ બાળકોના સતત વધી રહેલા વજનથી તેમનો પરિવાર ભારે ચિંતામાં છે. 12 વર્ષના હર્ષનું વજન 84 કિલો, 14 વર્ષની અમીષાનું 97 કિલો અને 16 વર્ષની યોગિતાનું વજન 72 કિલોએ પહોંચ્યું છે. આ બાળકોના પિતા રમેશભાઈ મજૂરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેઓનું કહેવું છે કે 2014માં પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પરિવારને દત્તક લઈ અમદાવાદમાં સારવારની વ્યવસ્થા કરી હતી, પરંતુ ત્યારબાદ આરોગ્ય વિભાગ દ્વારા કોઈ દરકાર લેવામાં આવી નથી. વધુ વજનને કારણે બાળકોને અભ્યાસમાં પણ મુશ્કેલી પડી રહી છે, કારણ કે તેઓ ગામથી બસ સ્ટેન્ડ સુધી જઈ શકતા નથી. પરિવાર હાલ સરકાર પાસે બાળકોના શિક્ષણ માટે સરકારી હોસ્ટેલમાં વ્યવસ્થા કરવા અને તેમના વજન ઘટાડવા માટે યોગ્ય મેડિકલ સહાય આપવા માટે મદદની અપીલ કરી રહ્યો છે, જેથી તેમનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે.
હું ડૉક્ટર વિપુલ આર દુમાતર, તાલુકા હેલ્થ ઓફિસર, ઉના. આજરોજ જણાવવા માગું છું કે અમારે વાજડી ગામમાં જે ભાચા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આવે છે, તેમાં ત્રણ બેબી છે કે જેમાં બે બેબી અને એક બાબો, જે સ્પેશિયલ કેસ જે કહી શકાય કે સુમો બેબી. જે સુમો બેબીમાં એવું છે કે જે કન્જેનાઇટલી અને માલફોર્મેશનને તકલીફના હિસાબે ઓવરવેટ, એનું સતત વજન વધ્યા રાખતું હોય બેબીઓનું. તો અત્યારે જે બેબી છે એની ઉંમર અંદાજિત એક 14 વર્ષ છે, એક 17 વર્ષની છે અને એક 11 વર્ષ છે. તો એ લોકોને સ્પેશિયલ કેસમાં સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત રૂટીન વિઝિટ કરાવડાવવામાં આવતી હોય છે. એમાં ભૂતકાળમાં આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ શ્રી જે તે સમયમાં અહીંયા આગળ આવ્યા હતા ત્યારે પણ એમણે મુલાકાત કરી હતી અને બેબીઓને જે જે સંસ્થા થકી, આરોગ્ય થકી જે સારવારની જરૂર હોય તેની બાહેધરી બી આપી હતી. અંતર્ગત પણ અમારી ટીમ દ્વારા વિઝિટ કરાવવામાં આવે છે અને આજ રોજ એની વિઝિટ કરાવડાવતા એનું વજન ક્રમશઃ વધે છે, જે બાબતે અમે ધ્યાનમાં રાખીને સિરમ એનું કોલેસ્ટેરોલની તપાસ છે, બ્લડ ગ્રુપની તપાસ છે અને ડાયાબિટીસની તપાસ અને એની સાથે સાથે સ્પેશિયલ ઇકોકાર્ડિયોગ્રાફી કે જે હૃદય માટેની સોનોગ્રાફી કહી શકાય એવી હૃદય માટેની સોનોગ્રાફીની તપાસ પણ કરાવડાવવામાં આવશે અમારા દ્વારા, કે જેથી કરીને ભવિષ્યમાં જો એ બેબીને કંઈ તકલીફ હોય તો એ સંદર્ભે એને અત્યારથી ટ્રીટમેન્ટની જરૂર હોય તો આપણે શોધી શકાય અને ટ્રીટમેન્ટલક્ષી સારવાર એને સ્પેસિફિક આપી શકાય. સાથે સાથે એને એક સ્કૂલ હેલ્થમાં આપણે જોવા જઈએ તો સ્કૂલમાં એને બેબી એને ભણવામાં બી ઇન્ટરેસ્ટ ઘણો સારો છે. અમારા થકી પૂછતા એવું જાણવા પણ મળ્યું છે કે પોતે ઘરે બી એ બાબતે ભણતરને લક્ષી અને શાળા તરફથી પણ સારી સારી સુવિધાઓ આપવામાં આવે છે. અમારી ટીમ દ્વારા દર 3 મહિને કરવાની હોય છે તપાસ અને આ વખતે આજે આજ રોજ જ ટીમ જવાની છે એમની તપાસ કરવા માટે. અને ટીમની દ્વારા તપાસ કરતાં એમને બ્લડ ગ્રુપને ડાયાબિટીસ વગેરે તપાસની સાથે સાથે સ્પેશિયલ કેસમાં ઇકોકાર્ડિયોગ્રાફીની જરૂર જણાય છે એવું લાગે છે મને, કારણ કે ઓવરવેટને છે અને પ્રોન ટુ ડાયાબિટીસ અને કાર્ડિયક શક્યતાઓ રહેલી છે કોમ્પ્લિકેશન, એટલે એ અમારે ટીમ થકી, મારા થકી હું મારા પ્રયત્નોથી એની ઇકોકાર્ડિયોગ્રાફી પણ કરાવડાવી દઈશ.
મારું નામ નંદવાણા રમેશભાઈ લાખાભાઈ, ગામ વાજડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. હવે મારી મોટી પુત્રી બાળકી છે ભાવિકા, એને તો નોર્મલ છે, અત્યારે કોલેજ કરે છે. પણ એ પછીના ત્રણ બાળકો છે, એક યોગિતા છે, અમીષા અને હર્ષ, ત્રણ બાળકો ત્રણેય અતિશય વજન ધરાવે છે. હવે એ બાળકોને અમારે શરૂઆતમાં બહુ તકલીફ થતી હતી, પણ ત્યાં થોડું ઘણું સર ગવર્મેન્ટે ત્યારે ધ્યાન દોર્યું હતું, ત્યારે અમે અમદાવાદ લઈ ગયા હતા. અમદાવાદથી 2-3 મહિના રોકાણા હતા, પછી દવા ને એવું આપ્યું હતું, પછી પાછી અમે ત્યાંથી ઘરે આવીએ. અત્યારે ઘણા વર્ષો થઈ ગયા, હજી કોઈ વજનમાં ફેરફાર થયો નથી. અને ભણતર એ અમારા ગામમાં હતું ત્યાં સુધી લોકો ભણ્યા 8 ધોરણ સુધી, પણ અત્યારે મારા બાળકો ત્રણેય બે બહેનો છે જે અમીષા અને યોગિતા, એ બીજે ક્યાંય શિક્ષણ લઈએ કેમ છે નહીં, કારણ કે અપડાઉન નથી કરીએ કેમ ને પોતાનું અપડાઉન ન કરીએ કે બસમાં આવવું જવું હોય ત્યારે તકલીફ પડે, અને હોસ્ટેલમાં જો ક્યાંક મૂકવું તો ક્યાંક એને કપડાં ધોવા, રહેવું, નાહવું ધોવું એ એના હાથથી ન કરી શકે. એટલા માટે એક વર્ષથી એક બેબી ઘરે બેઠી છે અને મોટી બેબી યોગિતા છે એ 2 વર્ષથી ઘરે છે. એટલે બે બહેનો અત્યારે શિક્ષણ લઈ શકે એમ નથી. અને મારી પરિસ્થિતિ એવી છે કે હું મજૂરી કરીને મારા બાળકોને મારી કેપેસિટી ત્યાં સુધી મેં ભણાવ્યા, પણ હવે અત્યારે બીજી બહાર કોઈ જગ્યાએ ભણાવવા કે મૂકવા એવી કોઈ કેપેસિટી નથી. તો એ બાબતથી હું ગવર્મેન્ટને એટલું કહું છું કે મારા બાળકો પ્રત્યે થોડું ઘણું જે પહેલાં ઘણા વર્ષો 2-4 વર્ષો પહેલાં જ ક્યાંક ધ્યાન દોર્યું હતું, પણ અત્યારે 2-4 વર્ષ પછી અત્યારે કોઈ પૂછવાય નથી આવતું કે આ લોકોની પરિસ્થિતિ શું છે એમ. ના, આનંદીબેન પટેલ હતા ત્યારે મારા બાળકોને મેડિકલ ટ્રીટમેન્ટ બધી આપી હતી, પણ એ પછીનો એ ગયા પછીનું અત્યાર સુધીમાં કોઈ પૂછવાય નથી આવ્યું, આરોગ્ય ખાતાવાળા કે કોઈ ગવર્મેન્ટમાંથી કે કોઈ નહીં. જો અત્યારે મારા બાળકો છે એ ઘરે જ બેઠા છે અને અત્યારે કાંઈ કંઈ મજૂરી કરીએ કેમ નથી.
મારું નામ પ્રજ્ઞાબેન રમેશભાઈ, ગામ વાજડી, તાલુકો ઉના, ગીર સોમનાથ. મારા બાળકોની અત્યારે એવી પરિસ્થિતિ છે કે એ ભણવા નહીં જઈ શકતા ને હવે એનું વજન એ વધી રહ્યું છે છોકરાઓનું ત્રણેયનું.
હમ.
એની હિસાબે હલન ચલન ન કરીએ કે કાંઈ જવું હોય તો ન લઈ શકીએ, અમે લઈ જઈ શકીએ.
અચ્છા, તમારા ગામમાં જે આંગણવાડીવાળા બહેનો છે, જે આનું જે ધ્યાન સંભાળ રાખવા આવે છે કે નથી આવતા?
હા, એ અટાણે તો કોઈ નહીં આવતું.
કેટલા સમયથી નથી આવતા?
બે બે વર્ષ થઈ ગયા.
કોઈ કંઈ પૂછવા જ નથી આવતું?
ના, કોઈ નહીં પૂછવા આવતું. મારી માગણી એવી છે કે મારા છોકરા આગળ ભણી શકે, એનું કંઈક પોતાનું કરી શકે. અમે છે ત્યાં સુધી, પછી અમારા છોકરાનું કોણ થાય?
બેન, તારું નામ?
મારું નામ નંદવા રમશાબેન રમેશભાઈ.
બેટા, તારા વજન વધવાના કારણે તમારા સ્કૂલના અભ્યાસ માટે કેવી અસર પડી?
અમારો વજન તો બધો વધ્યો છે કે અમે નિશાળે નહીં જઈ શકતા અને મારી ભણવાની તો બહુ જ ઈચ્છા છે, પણ અમે હોસ્ટેલ પણ સાથે અમારું કામ નહીં કરી શકતા અને અપડાઉન નહીં કરી શકતા. બહાર વરસાદ આવી ગયો હોય તો પછી કદાચ અમે બસમાંથી પગ બસ અચકાઈ ગયો હોય તો અમે પડી જાય. પછી મારા પપ્પા એક તો ખેતી કરે કોકની અને એમાં 100-200 રૂપિયા આવે, એમાંથી અમારો ઈલાજ એ કેમ કરી શકે? અને આ બીમારી તો કઈ છે એ મને નથી ખબર, પણ આ બીમારીથી બહુ ભૂખ લાગે છે, 4-5 વખત ખાઈએ.
અને મારા પપ્પા મજૂરી કરીને 100-200 રૂપિયા લાવે, એમાંથી અમારા આખા ઘરનું 7 જણાનું પૂરું પાડે છે. એ મારો તો 90ની આસપાસ છે, પણ મારા બેનનો ને મારા ભાઈનો 60 કે એમ છે, 50 50 નહીં પણ 70 80 એવું છે. એમ મારી બેનનો 80 90 એમ આસપાસ છે એમ. એટલો વજન છે અમારા ત્રણેય ભાઈ.